પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. અગાઉ હિબ્રુઓને પત્ર તેના અગિયારમા અધ્યાયની એકથી ત્રણ કલમમાં વિશ્વાસનું વર્ણન કર્યા પછી લેખક હવે આગળ વિશ્વાસના શૂરવીરોની વાત અલગ અલગ વિષયને આધારે જુદા જુદા પાત્રો દ્વારા કરે છે. જેમાં પ્રથમ ચોથી કલમમાં કાઈન અને હાબેલના અર્પણની વાત રજૂ કરે છે. કાઈનનું અર્પણ ફળનું છે, જે માન્ય થતું નથી. હાબેલનું અર્પણ ઘેટા બકરાનું છે, જે માન્ય થાય છે. શા માટે? શું ઈશ્વર માંસાહારી અર્પણ સ્વીકારે છે, શાકાહારી અર્પણ સ્વીકારતા નથી? આવો આજના અભ્યાસ દ્વારા શીખીએ કે શા માટે હાબેલનું અર્પણ માન્ય થયું અને કાઈનનું અર્પણ માન્ય ન થયું. ચોથી કલમમાં લખવામાં આવ્યું છે, વિશ્વાસથી હાબેલે કાઈન કરતાં વધારે સારું બલિદાન ઈશ્વરને આપ્યું, તેથી તે ન્યાયી છે એવી તેના સંબંધમાં સાક્ષી પૂરવામાં આવી. કેમ કે ઈશ્વરે તેના દાનો સંબંધી સાક્ષી આપી અને તેથી તે મુવેલો હોવા છતાં પણ તે હજી બોલે છે. અહીં દેવ પોતે હાબેલ વિશે સાક્ષી આપે છે અને તેથી જ લેખક અહીં કહે છે તે મુવેલો હોવા છતાં પણ હજી બોલે છે. મતલબ તેનું કાર્ય જીવંત છે, જે દ્વારા આપણને વિશ્વાસનું ફળ શું છે તે અહીં બતાવવામાં આવ્યું છે. ઉત્પત્તિનું પુસ્તક તેના ચોથા અધ્યાયની ત્રણથી આઠ કલમમાં કાઈન અને હાબેલની વાત લખવામાં આવી છે. કાઈન એ આદમ અને હવાનું પ્રથમ સંતાન છે અને હાબેલ બીજા નંબરનું સંતાન છે. આદમ અને હવાએ આપેલા શિક્ષણને આધારે તેઓ બંને ઈશ્વરની સમક્ષ અર્પણ લાવે છે. કાઈન ખેડૂત હતો, માટે તે ભૂમિમાંના ફળનું અર્પણ લાવે છે. હાબેલ ઘેટાપાળક હતો, માટે તે તેમાંથી અર્પણ લાવે છે. બંને પાસે જે હતું તે પ્રમાણે તેઓ અર્પણ લાવે છે. અહીં એવું લખ્યું નથી કે કાઈનનું અર્પણ ખરાબ હતું અને હાબેલનું અર્પણ સારું હતું. તો શા માટે કાઈનનું અર્પણ માન્ય ન થયું અને હાબેલનું અર્પણ માન્ય થયું? ત્રીજી કલમ પ્રમાણે કાઈન યહોવાને માટે ભૂમિમાંના ફળમાંથી કંઈક અર્પણ લાવ્યો અને ચોથી કલમ પ્રમાણે હાબેલ પોતાના ઘેટા બકરામાંના પહેલા જન્મેલા તથા પુષ્ટ લાવ્યો. કાઈન કંઈક અર્પણ લાવ્યો એવું લખ્યું છે, મતલબ તેની પેદાશના ફળોમાંથી કંઈક, એટલે કે પસંદગી વગરનું.
જે હાથમાં આવ્યું તે, સારું કે ખરાબ જોયા વગરનું એવું અર્પણ લાવ્યો, જ્યારે હાબેલ ઘેટા બકરામાંના પ્રથમ જનિત અને તંદુરસ્ત હોય એવા પસંદ કરીને લાવ્યો. વચન પ્રમાણે પેદાશનું પ્રથમ ફળ તથા પ્રથમ જન્મેલા એ ઈશ્વરના છે, તે તેમને અર્પણ કરવાના હોય. નિર્ગમનનું પુસ્તક તેરમો અધ્યાય ને બારમી કલમ. ત્યારે એમ થાય કે સર્વ કૂખ ફાડનારાઓને તથા પશુના પ્રત્યેક પહેલા બચ્ચાને તારે યહોવાને માટે અલાહિદા કરવા, પ્રત્યેક નર યહોવાનો થાય. નીતિવચન ત્રણ અને નવ. તારા દ્રવ્યથી તથા તારી પેદાશના પ્રથમ ફળથી યહોવાનું સન્માન કર. હાબેલ વચન પ્રમાણે અર્પણ લાવ્યો, જ્યારે કાઈન તે પ્રમાણે ન લાવ્યો. કેમ કે પહેલો યોહાન ત્રણ અને બાર કહે છે તે પ્રમાણે કાઈન દુષ્ટ હતો, તેણે તેના ભાઈને મારી નાખ્યો. તે ફક્ત લાવવા ખાતર અર્પણ લાવ્યો. આદમ અને હવાએ બંનેને સરખું શિક્ષણ આપ્યું હતું, પણ એકે તેને પાળ્યું પણ બીજાએ તે ન પાળ્યું. કાઈનનું અર્પણ શાકાહારી હતું, માટે માન્ય થયું નહીં એવું નથી, પણ ઈશ્વર આપનારનું મન જુએ છે. ઈશ્વર બહારનો દેખાવ જોતા નથી. હાબેલ વચન પ્રમાણે ઉત્તમ અર્પણ લાવ્યો, જે તેનું મન કેવું છે તે બતાવે છે, અને કાઈન કંઈક અર્પણ લાવ્યો જે બતાવે છે કે તેનું મન આપવાનું ન હતું, ફક્ત ફરજ પડીએથી તે આપતો હતો. ઈશ્વર આંતરિકપણું જુએ છે. માર્કની લખેલી સુવાર્તા બારમો અધ્યાય અને એકતાલીસથી ચુમ્માલીસમી કલમમાં વિધવાને બે દમણી નાખતા માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ જુએ છે અને તે સંબંધી તેઓ કહે છે, સર્વ નાખનારાઓમાં એ દરિદ્રી વિધવાએ વધારે નાખ્યું છે, કેમ કે બીજાઓએ તો તેમના ભરપૂરીપણામાંથી નાખ્યું છે, પણ તે વિધવાએ તો પોતાની તંગીમાંથી પોતાનું સર્વસ્વ એટલે પોતાની સર્વ ઉપજીવિકા નાખી હતી. ઈશ્વર દેખાવ નહીં પણ મન જુએ છે. નીતિવચન પંદર અને આઠ. દુષ્ટના યજ્ઞાર્પણથી યહોવાને કંટાળો આવે છે, પણ પ્રમાણિકની પ્રાર્થનાથી તેમને આનંદ થાય છે.
એક ખરા મનથી કરાયેલું અર્પણ છે જે ઈશ્વરને સન્માન આપનારું, આનંદ આપનારું છે. નીતિવચન ત્રણ અને નવ પ્રમાણે તારા દ્રવ્યથી તથા તારી પેદાશના પ્રથમ ફળથી યહોવાનું સન્માન કર. અને એક ફરજ પડીએથી કરવા ખાતર કરાયેલું અર્પણ છે જે ઈશ્વરનું અપમાન કરનારું છે, ઈશ્વરને કંટાળારૂપ છે. નીતિવચન એકવીસ અને સત્યાવીસ, દુષ્ટનો યજ્ઞ કંટાળારૂપ છે, પણ તે બદ ઈરાદાથી યજ્ઞ કરે તો તે કેટલો બધો કંટાળારૂપ થાય. આજે આપણા અર્પણ કેવા છે? શું નીતિવચન ત્રણ અને નવ પ્રમાણેના છે કે જે ઈશ્વરનું સન્માન કરનારા અર્પણ છે, કે નીતિવચન એકવીસ અને સત્યાવીસ પ્રમાણેના ઈશ્વરને કંટાળારૂપ એવા અર્પણ છે? શું આપણા અર્પણો વચન પ્રમાણેના છે કે પછી ફરજ પડીએથી અપાયેલા અર્પણ છે? ઈશ્વરનું વચન છે, માટે ચલો આપણે આપવું પડશે. પાળક સાહેબ, કારભારી કે કોઈ સેવક ઘરે આવ્યા છે તો હવે મારે દાન આપવું પડશે. શું આવી ફરજ પડીએથી આપણે અર્પણ આપીએ છીએ કે પછી ક્યારેક પક્ષાપક્ષી કે દેખાદેખીથી આપણે અર્પણ આપીએ છીએ? આજે આપણે વિચાર કરીએ કે શું મારું અર્પણ એ કાઈનની જેમ આપવા ખાતર આપવામાં આવેલું અર્પણ છે કે પછી હાબેલની જેમ માન્ય કરવામાં આવેલું અર્પણ છે, ખરા મનથી કરાયેલું અર્પણ છે? ઘણી વખત ભિખારી પણ ન લે તેવી નોટો દાનમાં નાખવામાં આવે છે. કદાચને એવો વિચાર હોય કે આ નોટ ક્યાંય નથી ચાલતી તો ચાલો રવિવારે દેવળમાં નાખી દઈશું, તેમ કરીને સાચવી પણ રાખવામાં આવતી હોય. પણ આ જીવતા ઈશ્વરનું અપમાન છે, કેમ કે દાન તમે કોઈ વ્યક્તિને નહીં પણ જીવતા ઈશ્વરની મંડળીને આપો છો. કેટલું ભયંકર છે! જીવતા ઈશ્વરનું અપમાન ત્યાં થાય છે. હાબેલ વિશ્વાસથી સારામાં સારું અર્પણ ઈશ્વરે આપેલી આજ્ઞા પ્રમાણે લાવ્યો, તેનું તેને શું ફળ મળ્યું? આજે તે મરણ પામેલો હોવા છતાં લખવામાં આવ્યું છે તે પ્રમાણે બોલે છે. શું આપણા મૃત્યુ પછી આપણી સાક્ષી આવી હશે? તે વિશે આજે આપણે વિચાર કરીએ અને આજે આપણે હાબેલની માફક વિશ્વાસથી અર્પણ લાવવાને માટે આપણી જાતોને તૈયાર કરીએ અને ઈશ્વર આપણ સૌની તે માટે સહાય કરો. આમેન.